વલસાડના તિથલ રોડ પર બીઓબીના એટીએમમાંથી પૈસા ઉપાડવા ગયેલ ઈસમને મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ બદલી રૂપિયા 4.7 લાખ ઉપાડી લેનાર આરોપી હરિયાણાથી ઝડપાયો. આરોપી પાસેથી 99 એટીએમ કાર્ડ, રૂપિયા 4.6 લાખ, કાર સહિત કુલ રૂપિયા 9.11 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડના તિથલ રોડ પર આવેલા બેંક ઓફ બરોડાના એટીએમમાંથી રૂપિયા ઉપાડવા ગયેલા ઈસમને મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ બદલી કરી તેમના ખાતામાંથી રૂપિયા 4.7 લાખ ઉપાડી લેનાર હરિયાણા હિંસાના 44 વર્ષીય આરોપીને વલસાડ સિટી પોલીસે અલગ અલગ બેંકોના કુલે 99 એટીએમ, રૂપિયા 4.6 લાખ રોકડા, રૂપિયા 5 લાખની હુન્ડાઈ કાર સહિત રૂપિયા 9.11 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. ગત નવેમ્બર માસમાં તારીખ 19/11/2024ના રોજ તિથલ રોડ પર આવેલ બેંક ઓફ બરોડાના એટીએમમાંથી એક ઇસમ રૂપિયા 20,000 ઉપાડવા ગયા હતા. તે દરમિયાન ત્યાં હાજર ઇસમે મદદ કરવાના બહાને તેમનું એટીએમ કાર્ડ બદલીને પાસવર્ડ મેળવી લીધો હતો. ત્યારબાદ અલગ અલગ સ્થળેથી કુલ રૂપિયા 4.7 લાખની રકમ ઉપાડી લીધી હતી, જેની વલસાડ સિટી પોલીસ મથકે ઉર્મિલાબેન પટેલે ફરિયાદ નોંધાવી હતી. સિટી પીઆઈ ડીડી પરમારે તપાસ હાથ ધરી હતી, જેમાં ટેકનિકલ સર્વિલન્સની મદદથી આરોપીની ઓળખ કરી હતી અને 2 દિવસની સતત વોચ બાદ આરોપી જીતેન્દ્ર ઉર્ફે રાજેશ રઘબીર માહલા, ઉંમર વર્ષ 44, રહે હિંસા હરિયાણાની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પાસેથી વિવિધ બેંકોના 99 એટીએમ કાર્ડ, એક મોબાઈલ, રૂપિયા 5,000, રૂપિયા 4.6 લાખની રોકડ રકમ અને એક કાર નંબર HR 21 N 2646, આશરે કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ રૂપિયા 9.11 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપી 2 વર્ષો પહેલાં એટીએમ ફ્રોડ કરતી એક ગેંગમાં ડ્રાઈવર તરીકે જોડાયો હતો, જ્યાં તેણે આ પ્રકારની છેતરપિંડીની ટેકનિક શીખી અને પોતાની ગેંગ બનાવી લીધી હતી. આરોપી શહેરથી ફોર વ્હીલર કાર લઈ વલસાડ ખાતે આવેલ અને વલસાડ શહેરના અલગ અલગ એટીએમ મશીનો પર રેકી કરતા અને એવી વ્યક્તિને શોધતા જેને એટીએમ મશીનમાંથી પૈસા ઉપાડવામાં તકલીફ પડતી હોય, તેને વાતોમાં ફસાવી ચાલાકીથી એટીએમ પિન જાણી લઈ તેનું ઓરિજિનલ એટીએમ કાર્ડ બદલી લઈ તેના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડી લેતા હતા. આ કેસમાં સંડોવાયેલા અન્ય બે પરવીન સંજય રહે ભાટિયા કોલોની હાંસી હરિયાણા અને સુનિલ ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કરી બંનેને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
આ આરોપીઓ છે એમાં જીતેન્દ્ર જે પકડાયો છે એના સિવાય પરવીન અને સુનિલ, આ બે આરોપી હજી પકડવાના બાકી છે. આ સમગ્ર જે એટીએમ સ્વાઇપ બદલી નાખવાનો જે આખું જે મોડસ ઓપરેન્ડી છે એનું મુખ્ય જે આરોપી છે પરવીન છે અને જીતેન્દ્ર એની સાથે જોડાયેલા છે. આરોપીઓ બાય કાર ત્યાંથી હિસાર હરિયાણાથી નીકળ્યા હતા અને એ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એ લોકો જે અલગ અલગ એટીએમની અંદર મશીનની અંદર જે પૈસા ઉપડાવેલા, જે લોકોને એટીએમ કાર્ડમાંથી પૈસા ઉપડવામાં તકલીફ પડી રહી છે અથવા તો જે ભોળા લોકો છે, જે લોકો કાર્ડ એમનું અંદર હોય છે નીકાળવામાં તકલીફ પડે છે તો પૈસા ઉપાડવામાં તકલીફ પડે છે, જેને પિન નંબર નાખ્યા પછી એ લોકોને એન્ટ્રી કરવામાં તકલીફ પડે છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી લેતા હતા અને એ લોકોને મદદ કરવાના બહાને અથવા તો પછી એ એટીએમ યુઝ કરનારા વ્યક્તિને અમારે ઉતાવળ છે એમ કરીને એ લોકોને ઉતાવળ કરાવીને એમનું કાર્ડ લાવો, હું તમારું કાર્ડ આપી દઉં છું એમ કરીને કાર્ડ આપવાના જગ્યાએ એનું કાર્ડ લઈને બીજું કાર્ડ આપી દેતા હતા. આ રીતે ભોળા અને જે લોકોને ઓછી એટીએમ કાર્ડ યુઝ કરવામાં ખબર પડે છે એવા લોકોને ટાર્ગેટ કરતા હતા. અને આ જે આરોપીઓ છે એમણે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત સાથે સાથે યુનિયન ટેરિટરી દમણ સેલવાસમાં પણ આવા પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો છે. એ પ્રકારની હકીકત જીતેન્દ્રે જણાવેલી છે. જે આરોપી મુખ્ય પરવીન, જેને પકડવાનો બાકી છે, એનો રાજસ્થાનની અંદર આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુનાહિત ઇતિહાસ પણ મળેલો છે. આ લોકો બાય કાર નીકળતા હતા અને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર અને યુનિયન ટેરિટરી બધી જગ્યાએ આ પ્રકારે એ લોકો ચીટિંગ કરતા હતા. આરોપી જે પકડાયો છે જીતેન્દ્ર, એની પાસેથી જે બનાવમાં ગુનામાં જે ગયેલા પૈસા છે ટોટલ 4,06,038 રૂપિયા એ રિકવર કરવામાં આવ્યા છે. સાથે સાથે એની પાસેથી એક હુન્ડાઈ i20 car અને એની પાસે એક મોબાઈલ ફોન 5,000 રૂપિયાનો અને ટોટલ 99 જેટલા અલગ અલગ બેંકના એટીએમ કાર્ડ એની પાસેથી મળ્યા છે. જે એટીએમ કાર્ડની ડિટેલ્સ અમે અલગ અલગ બેંકોમાંથી હાલ કઢાવી રહ્યા છીએ અને એટીએમ કાર્ડના જે ઓનર્સ છે એનો પણ સંપર્ક કરવામાં આવશે, જેથી કરીને અલગ અલગ રાજ્યોમાં બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી ગુના આચરેલા હોય એમણે તો એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરાવી શકાય.
પારડી હાઈવે પર આવેલ એક્સેલ કંપનીના કામદારોના મનોરંજન માટે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ મેચનું પણ આયોજન થયું હતું, જે મેચ ટુકવાડા ગ્રાઉન્ડ ખાતે યોજાવાની હતી. જે ક્રિકેટ મેચમાં રમવા માટે સોમવારના રોજ સવારે પારડી નવી મામલતદાર કચેરી પાછળ ભાડાના રૂમમાં રહેતા સુરેશ રાજ બહાદુર વર્મા, ઉંમર વર્ષ 19 અને વત્સલ છીબુભાઈ પટેલ રહે પંચલાઈ તેમજ સંતકુમાર નથુભાઈ વર્મા, આ ત્રણેય કામદાર મિત્રો Activa moped number GJ 15 BR 7967 પર સવાર થઈને નીકળ્યા હતા. આ દરમિયાન પરીયા વેલવાગડ રોડ પર મોપેડ આગળ ચાલતા વાહનમાં અથડાતા ત્રણેય મિત્રો માર્ગ પર પટકાયા હતા, જેમાં સુરેશને ગંભીર પ્રકારની માથામાં ઈજા પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે વત્સલ પટેલ અને સંતકુમાર વર્મા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે પારડીની મોહનદયાળ હોસ્પિટલમાં લાવી દાખલ કરવામાં આવ્યા છે. આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે ગુનો નોંધી પારડી સીએચસી ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે યુવાન કામદારના મોતના પગલે કંપની સંચાલક અને કામદારોમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે અને કંપની અધિકારીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે, તેમજ ઘાયલ કર્મચારીઓની સારવારમાં સહયોગ આપવાની ખાતરી આપી છે.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા રોડ સેફટી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત આજે કચીગામ વિસ્તારમાં એક અનોખી પહેલ કરવામાં આવી, જેમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકોને દંડ કે શિક્ષાને બદલે ગુલાબનું ફૂલ આપીને જાગૃતિ ફેલાવવામાં આવી. દમણ ટ્રાફિક વિભાગના ઇન્ચાર્જ પીએસઆઈ લોયડ એન્થની અને કચીગામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ શશીસિંહની આગેવાનીમાં ટ્રાફિક વિભાગની ટીમે આ અભિયાન હાથ ધર્યું હતું. ટીમે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને તેમને ટ્રાફિક નિયમોનું મહત્વ સમજાવ્યું અને તેનું પાલન કરવા માટે પ્રેરિત કર્યા. આ ઉપરાંત ટીમે પેમ્પલેટ્સનું વિતરણ કરીને વાહન ચાલકોને ટ્રાફિક નિયમો વિશે વિસ્તૃત માહિતી આપી. પેમ્પલેટ્સમાં હેલ્મેટ પહેરવાનું મહત્વ, સીટ બેલ્ટનો ઉપયોગ, ગતિ મર્યાદાનું પાલન, દારૂ પીને વાહન ન ચલાવવું જેવા મહત્વપૂર્ણ નિયમો વિશે માહિતી આપવામાં આવી. આ પ્રકારના જાગૃતિ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં ટ્રાફિક નિયમો પ્રત્યે સકારાત્મક અભિગમ કેળવવાનો છે. દંડ કે શિક્ષાત્મક કાર્યવાહીને બદલે પ્રેમથી સમજાવવાની આ પદ્ધતિ વધુ અસરકારક સાબિત થઈ શકે છે. વાહન ચાલકોએ પણ આ અભિયાનને સકારાત્મક પ્રતિસાદ આપ્યો અને ભવિષ્યમાં ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવાની ખાતરી આપી. રોડ સેફટી માસ દરમિયાન આવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે, જેના થકી લોકોમાં ટ્રાફિક નિયમો અને રોડ સેફટી અંગે જાગૃતિ વધશે. આ પ્રકારના પ્રયાસોથી રોડ અકસ્માતોમાં ઘટાડો થશે અને સલામત વાહન વ્યવહારને પ્રોત્સાહન મળશે એવી આશા રાખવામાં આવે છે. સંઘ પ્રદેશ દમણમાં મોટી દમણમાં આવેલ મગરવાડા ગામમાં શ્રી દુધીમાતા અને શ્રી હરનાથ મહાદેવ મંદિરના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. મગરવાડા ગામમાં શ્રી દુધીમાતા અને શ્રી હરનાથ મહાદેવ મંદિરના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી દુધી માતાજીના 12મા પાટોત્સવ અને શ્રી હરનાથ મહાદેવના પ્રથમ પાટોત્સવ એક સાથે ઉજવવામાં આવ્યો હતો, જેમાં માજી સાંસદ લાલુભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. સવારના શુભ મુહૂર્તમાં કાર્યક્રમની શરૂઆત પાલખી યાત્રાથી થઈ હતી. ભક્તિભાવપૂર્વક નીકળેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. ત્યારબાદ મંદિરની ધ્વજા બદલવાની વિધિ કરવામાં આવી હતી, જે એક પવિત્ર પરંપરા છે. આ વિધિ બાદ મંદિરમાં આરતી યોજવામાં આવી હતી. બાદમાં પ્રખ્યાત કથાકાર ભરતભાઈ વ્યાસે આ શુભ અવસરે દૂધી માતાજીના આશીર્વાદ લીધા હતા અને ઉપસ્થિત ભક્તજનોને આશીર્વાદ આપ્યા હતા. બાદમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. યજ્ઞ દરમિયાન પવિત્ર મંત્રોચ્ચાર અને વૈદિક વિધિવિધાન સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં ભક્તો માટે મહાપ્રસાદનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કલાકારોએ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરી હતી. સાથે જ રાત્રે રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં યુવા અને વૃદ્ધોએ પણ સૌએ મળીને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓનું સુંદર સંગમ જોવા મળ્યું હતું. મંદિર સમિતિ દ્વારા કરવામાં આવેલું આ આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું અને ભક્તોએ આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. આ પાટોત્સવ સમગ્ર વિસ્તારમાં ધાર્મિક ચેતના જગાવનારો અને સામાજિક એકતા વધારનારો બની રહ્યો હતો.
દમણનો સૌથી મોટો સમાજ એટલે કોળી પટેલ સમાજ. ત્યારે નાની દમણના ઝરીમરી માતાના મંદિરના પટાંગણમાં કોળી પટેલ સમાજ સેવા સમિતિ દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દમણના સમગ્ર ગામના ગૌર મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના લગ્ન પ્રસંગોમાં મુહૂર્તનું યોગ્ય પાલન સુનિશ્ચિત કરવાનો હતો. સમાજના ભૂદેવોએ ગ્રહ શાંતિ, લગ્નવિધિ અને વિદાય જેવા પ્રસંગોમાં મુહૂર્તના મહત્વ પર ભાર મૂક્યો હતો. 24 ગામના કર્મકાંડી વેદપાઠી બ્રાહ્મણોએ એકત્રિત થઈને માનવ જીવનમાં રહેલા 4 પ્રકારના ઋણોની વિસ્તૃત સમજ આપી હતી. ઋષિઓનું ઋણ, દેવોનું ઋણ, સમાજનું ઋણ અને માતા પિતાનું ઋણ. તેમણે આ ઋણમાંથી મુક્તિ મેળવવા માટે સમાજમાં પ્રવર્તમાન કુરિવાજોને દૂર કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ અખુભાઈ પટેલ, સુભાષભાઈ ગોપાલભાઈ પટેલ, યોગેશભાઈ ભાણાભાઈ પટેલ વિશેષ માર્ગદર્શન તેઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના સફળ આયોજન માટે ધીરુભાઈ ભુલાભાઈ પટેલ, ઠાકોરભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ચંદુભાઈ પટેલ, ધીરુભાઈ ખુશાલભાઈ પટેલ, વસંતભાઈ નાનાભાઈ પટેલ, ચીમનભાઈ નારણભાઈ પટેલ અને સુભાષભાઈ લાલુભાઈ પટેલે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કોળી પટેલ સમાજમાં સામાજિક સુધારણા અને પરંપરાગત મૂલ્યોના જતન માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. સમાજના આગેવાનોએ સામૂહિક પ્રયાસોથી કુરિવાજોને દૂર કરવા અને સમાજનું ઉત્થાન કરવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કાર્યક્રમથી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
કોળી સમાજ સેવા સમિતિ દમણ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દમણ ગામના ભૂદેવોને આમંત્રણ આપી એ લોકો સાથે ચર્ચા વિચારણા કરી માર્ગદર્શન લેવામાં આવ્યું અને સાથે સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. જેમાં મુખ્ય મુદ્દો હતો કે કોળી સમાજ લગ્ન પ્રસંગની અંદર જે સમયસર મુહૂર્તનું પાલન થવું જોઈએ તે થતું નથી, તેના ઉપર ભાર મૂકી ભૂદેવો માર્ગદર્શન કર્યું કે જે મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું હોય એ પ્રમાણે જ લગ્ન થવા જોઈએ. તો મારી સમગ્ર સમિતિ સાથે સમગ્ર સમાજને વિનંતી કરીએ છીએ અમે કે આવનારા દિવસોની અંદર જે કોઈ લગ્ન કરે એ સમયસર મુહૂર્તનું પાલન કરે અને જે સમાજની અંદર જે ખોટી બધી બદીઓ ઘૂસેલી છે, ખોટા કુરિવાજો ઘૂસેલા છે, એ નાબૂદી સાથે સમાજ ઉત્થાનના કાર્યમાં વેગ આપે એવી આશા રાખીએ છીએ.
દમણના દલવાડા વિસ્તારના શહીદ ભગતસિંહ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર દેવકા ભંડારી સમાજ દ્વારા ચાલી રહેલી દેવકા તુફાન પ્રીમિયર લીગના સિઝન 4માં ભાજપના ઉપાધ્યક્ષ નવીનભાઈ પટેલે ઉપસ્થિત રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ડીટીપીએલનો ફાઇનલ મેચ દેવકા કિંગ રાઇડર અને દેવકા વોરિયર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં દેવકા કિંગ રાઇડર્સ ફાઇનલ વિજેતા બની હતી. વિજેતા અને ઉપવિજેતા બનેલી ટીમોને નવીનભાઈ પટેલે રોકડ અને ટ્રોફી આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. દેવકા તુફાન પ્રીમિયર લીગ સિઝન 4માં દેવકા ભંડારી સમાજની 5 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દેવકા કિંગ રાઇડર ફાઇનલ વિજેતા રહી હતી.
काफी बढ़िया बॉल। काफी बढ़िया शॉट पिंकेश भाई की ओर से, लेकिन काफी ऊंचा और नीचे केवल और कैच आउट। पहला बॉल बहुत ही बढ़िया शॉट और ये जीतता हुआ यहाँ पे विनिंग लेता हुआ कांग्रेस वर्सेस किंग राइडर। ભાઈ તરફથી 501 રૂપિયા અને મનોજભાઈ તરફથી 401.
આ બાજુ.
ભાઈ.